ઘણીવાર એવું બનતું હોય કે એ કામ આપણે પોતે કરતા હોઈએ, એ કામના રિઝલ્ટ સારું આવતું હોય અને છતાં આપણને એમાંથી કંઈક નવીનતા ન મળતી હોય. તમને ખબર છે કે એક પેલી કુંભાર અને ગધેડાની વાત છે. એક કુંભાર પોતાના ગધેડાઓ પર મીઠું લાદીને બીજા રાજ્યમાં એને સપ્લાય કરે, એવું એ કામ કરે. એટલે એક દિવસ એ એ જે બધા ગધેડાઓ હોય એના ઉપર લાદેલું હોય મીઠું, એની ગુણીઓ ભરેલી હોય અને એ ગુણીઓ બધી બીજા રાજ્યમાં જાય એટલે વચ્ચે જંગલ આવતું હોય, નદી હોય. એક દિવસ આ પાણીમાંથી ગધેડો પસાર થતો હતો ત્યારે અચાનક એનો પગ પાણીમાં નદીમાં રહેલા ખાડામાં લપસી પડ્યો. હવે ખાડામાં લપસી પડે અને મીઠું ભરેલું હોય એટલે સ્વાભાવિક છે કે એ બધું મીઠું છે એ ઓગળી જાય. બધું મીઠું ઓગળી ગયું અને વજન તો હળવો થઈ ગયો. એટલે આને થયું આ તો બહુ સરસ વાત છે, એ ટેન્શન જ નહીં, આટલો બધો વજન ઉંચકવો જ નહીં. પહેલા દિવસે કશું કર્યું નહીં, એટલે બીજા દિવસે ફરીવાર કુંભારને એમ થયું કે આનો પગ લચકી પડ્યો છે, તો વાંધો નહીં, ઠીક છે. બીજા દિવસે ફરીવાર મીઠું લાદવામાં આવ્યું અને ફરીવાર ગધેડો જે છે એ પાણીની એ જ જગ્યાએ ચાલ્યો અને મીઠું ઓગળી ગયું. એટલે પેલા વેપારીને એમ થયું કે આ આ આ કેમ રોજ આવું બને છે? ત્રીજી વાર એ જ ઘટના બની. ત્રીજી વાર ફરીવાર નદીમાં એક જગ્યાથી ગધેડો પસાર થાય, ચૈક કરીને એ જે ખાડો હતો એમાં પોતાનો પગ નાખે અને પછી એ જે મીઠું હતું એ બધું ઓગળી ગયું. એટલે ખબર પડી ગઈ કુંભારને કે આ દર વખતે આ નુકસાન કરે છે. એટલે એણે આ વખતે શું કર્યું, એને એના પીઠ ઉપર રૂની ગાંસડી ભરી રૂની ગાંસડીઓ તો ખૂબ હળવી હોય વજનમાં. આ ગાંસડીઓ ભરી અને એમણે પેલા ગધેડાની ઉપર રાખી દીધી. ગધેડાને એમ હતું કે ફરીવાર હું નદીમાંથી જઈશ, ફરીવાર આ ઓગળી જશે અને વજનમાં હળવું થઈ જશે. આ વખતે રૂની ગાંસડીઓ આખે આખી પલળી ગઈ અને રૂ પલળે એટલે ખૂબ વજન થાય. ખૂબ વધારે વજન થયો એટલે મહાપ્રયત્ને એ નદીના કિનારે આવી શક્યો. મહાપ્રયત્ને નદીના કિનારે આવી શક્યો. બીજા બધા જે ગધેડાઓ હતા એ લાઈનમાં આગળ વધતા વધતા આગળ વધ્યા, પણ આ વજનને કારણે ત્યાંથી આગળ વધી શકે નહીં. અને પછી એને કુંભારનો ખૂબ માર પડ્યો. કહેવાનું તાત્પર્ય એ હતું કે એક વખત બની ગયેલી અયાસે ઘટનાને એણે વારંવાર નકારાત્મક રીતે ઉપયોગ કર્યો. એ ઘટનાને પોતાના મગજમાં અલગ મનોછબી તરીકે લીધી અને એને કારણે એને ખૂબ વધારે માર પડ્યો. તો માણસે પોતાના જીવનની અંદર આ બાબતથી વાકેફ રહેવું જોઈએ, સક્રિય રહેવું જોઈએ અને આ બાબતમાં મનોછબી હૃદયમાં જે રચે એમાં ખૂબ ધ્યાન રાખવું જોઈએ. તો આપ આપણો હતું હકારાત્મક મનોછબી રચો અને આ કલાકનો આ વિષય અહીંયા પૂર્ણ થાય છે. સવારના સેશનમાં આપણે ઘણા બધા વિષયો ઉપર ચર્ચાઓ કરી છે. હવે પછીના જે વિષયો છે એની અંદર પારિવારિક જીવનને લક્ષ્યમાં રાખીને બાબતોની ચર્ચાઓ થશે. દરેકના જીવનમાં કૌટુંબિક સુખ અને એને લગતી બાબતો ખૂબ મહત્વની છે. માનવ જીવન એક અવિરત સુખથી અન્ય પ્રાણીઓ કરતાં ભરાયેલું છે.
પોતાની જાતને પૂછી શકાય એવા પ્રશ્નો ઘણા બધા હજુ અણપૂછાયેલા હોય એવું લાગે જ્યારે માનવોની વચ્ચે આપણે જઈએ. સંબંધોના સરવાળા, સંબંધોના સમીકરણ અને શ્રેષ્ઠતમ માનવ જીવન માટે મનુષ્ય આદિકાળથી અથડાતો આવ્યો છે. અને ત્યારે ઘણા બધા પ્રશ્નો થાય અને ચર્ચા પણ થાય કે પૂછીને ન થાય પ્રેમ, પૂછીને થાય પ્રેમ અને પૂછીને થાય પ્રેમ. પ્રશ્ન પ્રશ્નાર્થ ચિહ્ન પણ છે અને પૂર્ણ વિરામ પણ છે. ઘણી વખત લોકોને આપણે કહેતા હોઈએ અને સાંભળતા પણ હોઈએ કે હું તને પ્રેમ કરું છું. કોણ કોને પ્રેમ કરે છે અને કોણ ક્યાં અને કેવી રીતે પ્રેમ કરે છે? એક દૂજે કે લીએ શબ્દ જ્યારે વાપરું અને પૂછીને થાય કાંઈ પ્રેમ, એવી રીતે જ્યારે બોલું, ખૂબ પ્રિય વિષયો છે એટલે સાંજના બધા આવી શકે, રાતના બધા આવી શકે એવો આશય આપણો છે. આમ તો આ આ જે પ્રેમની બાબતો છે ને એ વ્યક્તિએ વ્યક્તિએ વ્યાખ્યાઓ જુદી છે. હું આ ભાષાને પ્રેમ કરું છું. કોઈ લોકો પોતાના વ્હીકલને પ્રેમ કરતા હોય, કોઈ વ્યક્તિ શિક્ષણને પ્રેમ કરતા હોય, માતા પોતાના બાળકને પ્રેમ કરતી હોય, અને છતાં એક પ્રશ્ન થાય કે શું પૂછીને થાય પ્રેમ? આ આ વિષય એટલો બધો હળવાશથી લેવા જેવો નથી. આ વિષયને એમ કોઈ હળવાશથી લઈ લે તો એ પણ બરાબર નથી, અને આ વિષયની ઉપર એટલી ગહનતા ચર્ચા કરવી પણ બરાબર નથી.
અને એટલે સંબંધોના સમીકરણ પુસ્તક માટે મારો જે પ્રયાસ છે એ પ્રયાસની અંદર આવી બધી બાબતોને લઈને માણસ ક્યારે કોને કેટલી હદ સુધી ચાહી શકે એ વસ્તુ ઉપર ઘણી વખત હું વિચાર કરતો હોઉં. અને આવા બધા વિચાર કરીએ ત્યારે ઘણી બધી માનવ, અને હું જનરલી માનવ પુષ્પ એવો શબ્દ વાપરું મનુષ્ય માટે. અમારી આમંત્રણ પત્રિકાઓમાં પણ મારે જો હાથથી લખવાનું થાય તો હું માનવ પુષ્પ એવું લખું. આ સદૈવ પ્રેમ કરવાને, સદૈવ પ્રેમ કરી શકાય એવું પ્રાણી, એટલે હું એમ કહું કે માણસ. પણ આમ છતાં ગુજરાતી ભાષાની અંદર આની જે વ્યાખ્યાઓ થાય છે ને એ એ બધી અલગ અલગ રીતે થતી હોય છે. એટલે એમાં લાગણીઓનો કદી પ્રચાર નથી હોતો અને પ્રેમ કદી નિરાધાર નથી હોતો. આંસુ તો અમથાએ સરી પડે, પણ કાયમ કંઈ માણસ લાચાર નથી હોતો. આવી કંઈક વ્યાખ્યા. લાગણીઓનો કદી પ્રચાર નથી હોતો અને પ્રેમ કદી નિરાધાર નથી હોતો. આંસુઓ તો અમથાએ સરી પડે, એ આંસુઓ સરવા પાછળ કાયમ કઈ માણસ દુઃખી અને લાચાર નથી હોતો. આ જે અદ્ભુતતા છે એ કે ત્યાં આવીને પ્રેમ અટકે છે. લોકો એને અલગ અલગ રીતે સમજે છે એ એક અલગ વાત છે એમ, પણ આપણે સાથે બેસીને સમજવું એ કંઈક બહુ સારી બાબત છે. Guinness બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના માધ્યમથી માનવીય જીવનના સાચા પ્રેમની ચર્ચાઓ મારે કરવી છે. અને એક વખત તો ગુસ્સો પણ આવે અને એક વખત પાડ માનવાનું મન થાય કે આગળના જે હરીફોએ કલાકો કરી છે એ મારા માટે વધારે મુશ્કેલીઓ સર્જી છે. અને એક રીતે એમ થાય કે આગળના હરીફોએ જે કલાકોના Guinness બુક વર્લ્ડ રેકોર્ડ કર્યા છે એ સારું પણ છે કે મને વધારે પડતો સમય બોલવાનો અને લોકોને સમજાવવાની તક મળી છે. હવે એને હું કઈ રીતે લઉં એના ઉપર આખો આધાર છે. હું તને ચાહું છું બેહદ, બે પનાહ ચાહું છું, એ એક અલગ વાત છે. અને કોઈ પળને હું ચાહું છું, કૃષ્ણ ભગવાનને ના પૂછાય પ્રેમની વ્યાખ્યા, એ એની વ્યાખ્યા બહુ અલગ હોય. અને સારું છે કે આપણે એના પછીના યુગોમાં આવ્યા છીએ. આપણે દૈહિક પ્રેમમાં માનતા હોય કે એક સુંદર સ્ત્રી હોય અને એનો સંસર્ગ થાય અને ક્યાં અટકે આપણો પ્રેમ? તમે આમ તો વિચાર તો કરો, એક શરીર સંબંધમાં જઈને અટકી જાય, પણ એ શરીર ઉપર કોઈએ એસિડ ફેંક્યું હોય, એસિડ ફેંક્યા પહેલા પણ આપણે એને ચાહતા હોઈએ. આ આ તો નકારાત્મક વસ્તુ છે, પણ એનું એક ઉદાહરણ સ્વરૂપે હું એને કે કોઈ વ્યક્તિના જીવનમાં અકસ્માત આવ્યું અને અકસ્માત પહેલા એનું શરીર, એનું રૂપરંગ ખૂબ સારું હોય, એ વખતનો દૈહિક આકર્ષણ હોય અને આ દૈહિક આકર્ષણ એ વ્યક્તિના જીવનમાં કોઈ વેદના પ્રસરાવે અને દૈહિક આકર્ષણમાં સામેની વ્યક્તિને મળેલી વેદનાના ભાગરૂપે નહીં, એની અનુકંપા રૂપે નહીં, પણ શાશ્વત લાગણીઓના સ્વરૂપે જો એને ચાહી શકાય તો મારી દ્રષ્ટિએ એ પ્રેમ છે. અને આ શબ્દને લોકોએ બહુ ઝાંખો કર્યો છે, એટલે મારે થોડીક વિશેષ વાતો એના ઉપર કરવી છે. અને એ મેં એના અત્યારે હવે પછીના ત્રણ વિષયો આના ઉપર સમર્પિત કર્યા છે. અને એ સમર્પિત કરવાનું એક કારણ છે કે કોઈના જીવનમાં એકાદ શબ્દ બિંદુ, એકાદ અમૃત શબ્દ, એકાદ શબ્દ પુષ્પ એના હૃદયને સ્પર્શી જાય અને એના જીવનની અંદર અદ્ભુત લાગણીઓનો પ્રવાહ વહી જાય. એક સંકટના સમયે, એક જરૂરિયાતના સમયે કોઈ વ્યક્તિ હાજર રહે, એમાં પછી વ્યવસાયની ગણતરી ન હોય, એની અંદર કંઈ સ્વાર્થનો ભાવ ન હોય, નિસ્વાર્થ ભાવે કામ થતું હોય અને એવો સહકાર હોય, ત્યારે માણસને અહેસાસ થાય કે આ પ્રેમ છે. અને આ પ્રેમ પૂછીને ન થાય. આમાં થાય છે એવું કે એ બધા શબ્દો એટલા ગઢ થઈને આવે છે કે લોકોને તાળીઓ પડવા કરતા ખાલી શબ્દોમાં ધ્યાન જાય છે.
રખીને ચૂકાઈ જાય એકાદ શબ્દ, આમ એવો ડર હોય અંદરથી કે તાળીઓ પડવા જઈએ ને એ સારા સારા શબ્દો ચૂકાઈ જાય તો શું કરવું? ઘણીવાર એને કારણે પણ લોકો ઉત્સાહિત હોવા છતાં ઉત્સાહ દર્શાવતા નથી હોતા અને મારે આ વસ્તુઓનો સામનો કરવો પડતો હોય છે. પછી કહે કે સાહેબ બહુ મજા આવી. એટલે હવે મેં એક અખતરો કર્યો છે કે ખરેખર તમને વાતમાં ગમ્યું હોય તો એને બધાને હું મારા મોબાઈલ નંબર આપું, અને એ મોબાઈલ નંબરની અંદર જ્યારે મારી સામે સામને ઘણા બધા નંબર આવે બીજા દિવસે, ત્રીજા દિવસે, ત્યારે મને ખબર પડે કે આ ભાષાઓનો જે ચાહક છે એ લોકો સતત સાંભળે છે, એટલે ખરેખર એમને જે તુરંત પ્રતિભાવ આપતો હોય એ આવી શકે નહીં. આમ જુઓ તો લાગણીઓને ક્યાં છેડો છે? આમ જુઓ તો આ બધી ત્વરિત બોલતી ભાષા છે, હા, કોઈ જગ્યાએ છે નહીં મારે પાસે, હું સીધી બોલું છું. આમ જુઓ તો લાગણીને ક્યાં છેડો છે? વળી પાછું જોઉં તો પડછાયો તો છે. આ આ એવા વ્યક્તિ સમજી શકે, યા તો એ પતિ પત્ની છે યા તો પતિ પત્ની થવાના છે. આ બધા શબ્દો જે છે એ આમાં અમુક નાની અવસ્થાના બાળકો બેઠા છે એટલે મારે થોડીક મર્યાદાઓ સાથે પ્રસારિત કરવું પડશે, નહીં તો પાછા એ ભણવામાંથી બીજી ઘટનાઓ આવી છે.